નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and સેશનમાં તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે પહેલેથી શીખે તેને ગળામાં ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે, તો ગળું કેવી રીતના બનાવવું તે આજે હું તમને એકદમ સિક્રેટ ટ્રીક બતાવીશ. બહુ જોરદાર છે, આવી રીત તમે ક્યાંય નહીં જોયું હોય. કેવી રીતના તમારે ગળું બનાવતા શીખવું, ડ્રેસ હોય, બ્લાઉઝ હોય, ફ્રોક હોય કે કોઈ બી વસ્તુ તમે કોઈ સીવો તે તમને ગળાનું ફિનિશિંગ લેવું અઘરું લાગતું હોય છે. તો હું તમને આજે નાના નાના ટુકડામાં તમને પેલા ગળું બનાવતા શીખવાડીશ કે કેવી રીતના તમારે ગળાની લંબાઈને પહોળાઈ કટિંગ ને પછી સિલાઈમાં તમારે કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું, તો કેવી રીતના તમે શીખશો તો પરફેક્ટ રીતે તમારે ગળું બનીને તૈયાર થાય, એનું ફિનિશિંગ જોરદાર આવે, તમને ખુદને ગમવું જોઈએ, પછી તમારા ઘરાકને ગમશે. તો એ રીતે હું સિક્રેટ ટ્રીક બતાવીશ. આ ટ્રીક તમને બહુ જ આઈડિયા ગમશે બેનો. તો મેં કાપડનો એક ટુકડો લીધો છે. આ રીતે તમે જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે તમે ટ્રાય કરો છો કે નથી કરતા. તો મેં આ રીતે એક વખત ગળીમાં ફોલ્ડ કરી લીધો છે. હવે આપણે આજે શીખવાના છે ચોરસ ગળું, બરોબર? ગોળ તો મેં ઘણા બધા મારી ચેનલમાં બતાવેલા છે કે ગોળ ગળું કેવી રીતના બનાવવું, એ તમને આવડી ગયું હશે. મેં આજે આપણે ચોરસ શીખવાના છે, કેમ કે ચોરસ ગળું આપણે ડ્રેસમાં બનાવતા હોય છે, બ્લાઉઝમાં બનાવતા, ફ્રોકમાં આપણે ચોરસ ગળામાં થોડીક પ્રોબ્લેમ થતી હોય છે. તો આજે સુંદર મજાનો વિડીયો છે. તો આ રીતે મેં કાપડને ફોલ્ડ કર્યું. હવે આપણે પહેલાં આ રીતે લંબાઈ તમારે લેવાની છે. જો આપણે બ્લાઉઝમાં લેતા હોય તો વધારે લંબાઈ હોય, બરોબર? ડ્રેસમાં હોય તો ઓછી હોય. તો તમારે કોઈ બી તમારે ડ્રેસમાં કે બ્લાઉઝમાં લંબાઈમાં ફરક આવશે. હું તમને આ ડ્રેસની જે આપણે ગળું બનાવીએ ચોરસ એનું બતાવું. તો મારે 6 ઇંચનું રાખવાનું છે, તો મેં નીચે 2 ઇંચ વધારે કાપડ રાખેલું છે. આ રીતે તમારે પહેલાં શીખીને ટ્રાય કરવાની છે નાના નાના ટુકડામાં. આમાં ફિનિશિંગ સરસ આવડી જાય તમને, પછી તમે મોટામાં શીખી શકો. તો આ રીતે 6 ઇંચનું આપણે નોર્મલ રીતે 6 થી 7 ઇંચનું લેતા હોય, બરોબર, ડ્રેસમાં તો હું 6 ઇંચ લઉં છું, બરોબર? તમે 7 પણ લઈ શકો. આપણે પ્રેક્ટિસ માટે જ આ તમને હું બતાવું છું. આમાં તમે વધઘટ કરી શકો, બરોબર? તમે બ્લાઉઝનું કરતા હોય તો 9-10 સુધી પણ લઈ શકો. મેથડ સેમ આમ જ આ જ રીતે રહેશે, એટલે એમાં કોઈ પ્રોબ્લેમ નથી. તો આ રીતે મેં 6 ઇંચ માર્કિંગ કરી લીધું. હવે આપણે ડીપ ગળું કરતા હોય તો હંમેશા આપણે શોલ્ડરનું થોડુંક બતાવી દો, તમને 5.5 લઈ લઈએ એટલે ગળાની પહોળાઈનો ખ્યાલ આવે. આમે તમે 6, 6.5 સુધી લઈ શકો, બરોબર? હવે પહોળાઈ તો 2.25, બરોબર? 2.25 થી 2.5 આપણે ઇંચ રાખતા હોય છે જે ગળાની પહોળાઈ નોર્મલ રીતે. હવે આપણે અહીંયા 2.5 ઇંચ લેવાનું છે, બરોબર? આ રીતે આમાં પહોળાઈમાં તમે વધઘટ કરી શકો છો.
આ રીતે ચોરસ કરી લઈએ આપણે આ રીતે, બરોબર. આ ચોરસ આપણું ગળું બનીને તૈયાર થઈ ગયું છે. તમે બ્લાઉઝમાં લેતા હોય તો આ રીતે તમારે 9-10 સુધી લઈ જવાનું, ચોરસ બનાવી લે ને પહોળાઈમાં પણ વધઘટ કરી શકો. મેં અહીંયા 2.5 લીધા, તમે 3 પણ લઈ શકો, બરોબર. આ રીતે તમે ચોરસ કરી શકો. હવે આપણે આ રીતે આપણે વધારે કાપડ રાખીને આ રીતે 1.5થી 2 ઇંચ વધારે કાપડ રાખી દેવાનું. આપણે પ્રેક્ટિસ માટે છે. જે આપણે નોર્મલ ડ્રેસ હોય તો અહીંયા આપણે મૂંઢા કરાવશે, અહીંથી આપણી સાતી પહોળાની કમર આવશે. તો તમારે એમ માનવાનું કે આપણે ડ્રેસનું જ કરીએ છીએ, ફક્ત આપણે આ ફિનિશિંગ આપણે ચોરસ કેવી રીતના લેવું ડ્રેસ, બ્લાઉઝ કે ફ્રોકમાં, એનું આપણે આજે શીખવાના છે. તો હું તમને કટિંગ કરીને પહેલાં બતાવું કે આ રીતેનું કટિંગ થશે, પછી એની ગળાપટ્ટી કેમ કટ કરવી એ તમને હું બધા સ્ટેપ બતાવીશ, બહુ સરળ રીતે બતાવીશ. આ રીતે મેં કટ કરી લીધું, બરાબર. આ રીતે બનશે, હું તમને બતાવું તે રીતે તમે જોઈ શકો છો. આ રીતે આપણું ચોરસ ગળું બની ગયું છે. તમારે આમાં વધઘટ કરી શકો, બરોબર. મેં પહેલાં સમજાવ્યું તે રીતે એમાં કોઈ ફરક કરો તો આપણે ફિનિશિંગનું મેન મહત્વ છે. લંબાઈ પહોળાઈ તો તમે વધઘટ કરી શકો. હવે આપણે એની જે પટ્ટી કટ કરવાની છે ફિનિશિંગ માટે, તો આ કાપડને પાછું ફોલ્ડ કરી લઈએ આપણે આ રીતે, બરોબર. આવી એક વખત મેં ફોલ્ડ કર્યું. તમે ઉરબ પટ્ટી દ્વારા કરશો તો તમને થોડું અઘરું લાગશે. જે આ હું મેથડ બતાવું છું એમાં તમે સરળ રીતે શીખી શકો. પહેલેથી શીખતા હોય એને આ જ પદ્ધતિ અપનાવવાની છે, પછી તમે ઉરેબ પટ્ટીથી ફિનિશિંગ લઈ શકો. તેનો પણ હું એક વિડીયો લઈને આવીશ, બરોબર. ઉરેબ પટ્ટી દ્વારા કેવી રીતના ગળાનું ફિનિશિંગ લેવું, કેમ કે બ્લાઉઝમાં તમારે ઉરેબ પટ્ટી જ આવશે. તમે ડ્રેસમાં આ રીતે કરી શકશો, પણ બ્લાઉઝમાં તો ઉરેબ પટ્ટી દ્વારા તમારે ફિનિશિંગ લેવાનું થશે. તો આ રીતે મેં કાપડને ફોલ્ડ કરી લીધું છે. હવે જે આ કાપડ આપણે કટ કરેલું છે ગળાનું ફિનિશિંગ, એ આપણે અહીંયા રાખી દેવાનું છે આ રીતે. તમે જોઈ શકો છો આ ગળીવાળો ભાગ છે, તો મેં આ ગળીવાળા ભાગે જ રાખેલું, એ ખાસ ધ્યાન દેવાનું છે. અહીંયા આપણે જગ્યા નથી છોડવાની, બરોબર. હવે જેવું આપણું ગળું છે તે રીતે આપણે માર્કિંગ કરી લઈએ આ રીતે, બરોબર. આ રીતે મેં માર્કિંગ કરી લીધું. હવે આપણે આ ગળા પટ્ટી ઉપાડી લઈએ, બરોબર. થોડું આપણે એક્સ્ટ્રા લઈ લઈએ કાપડને. હવે તમારે એકથી તમે 1.5-1.5 ઇંચ વધારે કાપડ લઈ શકો, બરોબર. તો હું 1.5-1.5 ઇંચે માર્કિંગ કરું છું, તમે આમાં એકે લઈ શકો.
આમાં દોટ પૂરેપૂરું આવે છે, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આપણે ગળાપટ્ટી કટ કરવાની છે. ગળાનું ફિનિશિંગ તમે પહેલેથી શીખતા હોય તો આ જ પદ્ધતિ અપનાવજો, બહુ સરળ લાગશે તમને ને બહુ સુંદર મજાનું તમારું ગળું બનીને તૈયાર થઈ જશે. આ રીતે તમારે નવી નવી પેટર્નમાં બ્લાઉઝ ને ડ્રેસને શીખવી હોય ગળાના, તો તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો એ રીતના હું વિડીયા લઈને આવીશ. આ રીતે આપણી ગળાપટ્ટી થઈ, બરોબર? ઓલું આપણો ઉપરનો પાર્ટ છે. આ રીતે આપણું કટિંગ થશે. આ આપણી ગળાપટ્ટી કટ થઈ. આ આપણો નીચેનો પાર્ટ છે, બરોબર? આ તમારે સમજી લેવું કે ડ્રેસ જ છે, બરોબર? તો હવે આપણે આ રીતે સીધો પાર્ટ રાખવાનો હોય છે આ ગળું, ને આ આપણી પટ્ટી છે ને એ ઉથમી રાખવાની હોય છે. આ રીતે રાખવાનું છે. તમે જોઈ શકો છો પટ્ટી આપણી બરોબર આ રીતે ગોઠવી લેવાની. હવે આપણે સોય દોરા લેવાના છે, બરોબર? આ રીતે મેં સોય દોરો લઈ લીધો છે. હવે પહેલાં તમારે કેવી રીતના એનું ફિનિશિંગ કરવું તે તમને સમજાવું, પછી મશીન ઉપર કેવી રીતના લેવું તે તમને સમજાવું. તો અમે તો સોય દોરા લઈ લીધા છે, બરોબર? તો હવે આપણે સોય દોરાની મદદથી આપણે આ રીતે મોટા મોટા તાકા લઈ લઈએ, એટલે આપણું કાપડ ખસે નહીં, બહુ સુંદર તમારે ફિનિશિંગ આવશે આનાથી તમે. કેમ કે આપણે આ રીતે જે સોય દોરાથી આપણા બધા પાર્ટ બેસી જાય ને પછી તમારે આની ઉપર સિલાઈ મશીન લગાવીને કેમ પલટાવવું તે બધું હું તમને સમજાવીશ આજે. બહુ સરળ રીત છે. હવે હું તમને થોડું પહેલાં બતાવી દઉં કે સોય દોરાની મદદથી તમારે કેવી રીતના લેવું, બરોબર? આ રીતે રાખી દીધું આપણે. હવે તમે આમાં છે ને મોટા મોટા તાકા લઈ લેવાના, બરોબર? આમાં આપણે નાના લેવાની જરૂરિયાત નથી. મેં એક હમણાં ટૂંક સમય પહેલાં જ વિડીયો અપલોડ કરેલો છે કે ગળાનું ફિનિશિંગ તમારે મશીન ન હોય તો પણ તમે કેવી રીતના શીખવું, એ બહુ સુંદર મજાનો વિડીયો છે. એ બધા ભાઈઓ બહેનોને બહુ ગમ્યો હોય છે. આ રીતે આમાં મોટા મોટા તાકા લઈ લેવાના, બરોબર? કેમ કે આપણે મશીન ઉપર આમાં જવાના છીએ એટલા માટે આપણે મોટા મોટા લઈ લે, આપણું કાપડ ખસે નહીં, બરોબર? આ તો કોટનનું કાપડ છે એટલા માટે ખસતું નથી. બાકી જે સિલ્કનું કાપડ આવે છે એ તો તમારે તરત ખસી જશે ને જે પહેલેથી શીખે એને પ્રોબ્લેમ થાય, આ બધી વસ્તુ કરવામાં બહુ અઘરું લાગતું હોય છે. જો આ રીતના તમે મોટા મોટા તાકા લઈ ને પછી મશીન ઉપર ફિનિશિંગ લેવો તો બહુ કાપડમાં જે રીતના બેસી જાય એટલે ફિનિશિંગ એ પણ બહુ જોરદાર આવશે ને તમારું ગળું ક્યારેય ખરાબ નહીં થાય.
આ રીતે તમે જોઈ શકો છો. અહીંયા આપણે આવી ગયા ખૂણા સુધી. પછી આ રીતે આપણે કાપડને આ રીતે લઈ લેવાનું છે, આ રીતે ને આ રીતે આપણે ટાંકા લઈ લેવાના આ રીતે. તો મેં તમને બતાવી દીધું એ રીતે તમારે ટાંકા લેવાના છે. મોટા મોટી આપણે ત્રીબ લઈ લેવાની છે. તો હું આ સુધી આ રીતે ત્રીબ લઈ લઉં છું, ચોરસમાં જ લેવાની છે, બરોબર? ખૂણો આવે ત્યાં ચોરસ થવું જોઈએ. પછી મશીન ઉપર કેવી રીતના ફિનિશિંગ લેવું તે તમને સમજાવી દઉં. તમે જોઈ શકો છો આ રીતે મેં ફરતા ટાંકા લઈ લીધા સોય દોરાથી. હવે આપણે મશીન ઉપર જઈએ તો મશીન ઉપર કેવી રીતના તમારે લઈને કેવી રીતના ફિનિશિંગ લેવું તે તમને સમજાવી દઉં.
હવે આપણે મશીન ઉપર આવી ગયા છીએ. તો આ રીતે આપણે જે રીતે ટાંકા લીધા તે રીતે આપણે સિલાઈ લેવાની છે. તો હું બતાવું તે રીતે આપણે સિલાઈ લઈ લઈએ. ફક્ત આપણે સિલાઈ જ લેવાની છે, જે રીતના બતાવ્યું તે રીતે. તો આ કાપડ ખસશે નહીં. સુંદર મજાનો વિડીયો છે આપણો. આ રીતે તમે જોઈ શકો, હાથ સોય દોરાથી આપણે લીધું. હવે આપણે પોઈન્ટ આવી ગયા ત્યાંથી આપણે આ રીતે કાપડ ફેરવી નાખવાનું. આ રીતે તમારે જ્યાં પોઈન્ટ આવે ત્યાં સોય અંદર રાખીને કાપડ ફેરવાનું, તો ચોરસ બનશે, બાકી ગોળ બની જાય. એનું ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે તો બતાવું તે રીતે તમારે રાખવાનું છે. પછી કાપડ ફેરવી નાખવાનું. આ રીતે ચોરસ ગળું બનાવવાનું છે, એનું ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે આપણે સિલાઈ લાગી ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતે હવે આપણે શું કરવું તે તમને સમજાવી દઉં. હવે આપણે આ રીતે જ્યાં જ્યાં આપણે ચોરસ લીધું, ખૂણો આવે ત્યાં આપણે કટ લગાવવાના છે. કટ ખાસ લગાવવાના, કેમ કે કટ નહીં લગાવો તો આપણું કાપડને પલટાવવામાં પ્રોબ્લેમ થાય અને ચોરસ નહીં બને, બરાબર? તો આ રીતે હું બતાવું તે રીતે આપણે કાતરની મદદથી કટ લગાવી લઈએ. એમાં આપણે સિલાઈ છે તેમાં કટ ન લાગે એનું ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે જે રીતના હું બતાવું તે રીતે આપણે બધી જગ્યાએ કટ લગાવી લઈએ. આ રીતે મેં કટ લગાવી લીધા, તમે જોઈ શકો છો. હવે આપણે જે પટ્ટી છે ને એમાં પટ્ટી ફોલ્ડ કરવાની છે. આ કાપડમાં ન થવું જોઈએ, એનું ખાસ ધ્યાન દેવાનું છે. આ રીતે આપણે ફરતી પટ્ટી ફોલ્ડ કરી લેવાની. આ રીતે બતાવું તે રીતે તમારે કાપડમાં પટ્ટીમાં ફોલ્ડ કરવાનું છે. આ રીતે આપણે પટ્ટી પણ ચોરસ રાખેલી એટલે ચોરસ જ સિલાઈ લગાવવાની થશે તમારે. આ રીતે જે રીતના બતાવું તે રીતે આપણી પટ્ટી ફોલ્ડ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે કેવી રીતના પલટાવવું તે તમને સમજાવી દઉં. આ અંદરની આપણે આ પટ્ટી છે ને અંદરની સાઈડ ફોલ્ડ કરી લેવાની આ રીતે. આપણો સીધો પાર્ટ છે, બરાબર ને? પટ્ટીને આપણે અંદરની સાઈડ આપણે દેખાય નહીં તે રીતે આપણે ફોલ્ડ કરવાની છે. આ રીતે જે રીતના બતાવું તે રીતે તમારે ફોલ્ડ કરવાની છે. ખૂણે ખૂણો આવી જવો જોઈએ. નખની મદદથી અથવા આપણે પ્રેસ પણ કરી શકીએ તો આ રીતે આપણી ગળી બેસી જાય, બરાબર? હવે આપણે આમાં ધારની સિલાઈ લગાવવાની છે, તો આપણું કાપડ બેસી જાય એટલે ધારની સિલાઈ લગાવી લઈએ. એમાં કેવી રીતના તમારે ધાર સિલાઈ લગાવવી તે બતાવવું તે પ્રમાણે લેવાની છે. હવે આપણે ખૂણા સુધી આવી ગયા. પોઈન્ટે પોઈન્ટ કેવી રીતના લેવો તે ખાસ ધ્યાન દેવાનું. અંદર સોય રાખવાની, જ્યાં ખૂણો ચોરસ આવ્યું ત્યાં કાપડને ફેરવી નાખવાનું, એનું ખાસ ધ્યાન દેવાનું છે. પછી આપણે સિલાઈ લેવાની, બરાબર? આ રીતે તો ચોરસ થશે, બાકી ગોળ થઈ જાય. એટલે જ્યાં પોઈન્ટ આવે છે ત્યાં ખાસ ધ્યાન દેજો. આ રીતે અંદરની પટ્ટી આપણી દેખાય નહીં તે રીતે આપણે લેવાનું છે. ખૂણો આવી ગયો ત્યાં સોય અંદર રાખવાની, કાપડને ફેરવી નાખવાનું, બરાબર? આ રીતે તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણું ગળું બનીને તૈયાર થઈ જશે ચોરસ. આ રીતે કમ્પ્લીટ થઈ ગયું, બરાબર? હવે આપણે શું કરવું તે એક પ્રેશર ફૂટની જગ્યા રાખીને બીજી સિલાઈ લગાવવાની, તો નીચેની પટ્ટી આપણી બેસી જાય, બરાબર? તેમાં તમે હાથ સિલાઈ પણ કરી શકો અથવા હું બતાવું તે રીતે તમે સિલાઈ પણ લગાવી શકો. જે રીતના આપણે આગળ લીધું તે રીતે ચોરસ જ લેવાનું છે. સોય અંદર રાખવાની, કાપડને ફેરવી નાખવાનું એટલે ચોરસ થશે, બરાબર? તો આ રીતે આપણે લેતા જવાનું છે. જે રીતના બતાવું તે રીતે જ લેવાનું છે તમારે. કોઈ બી ગળું કરો આ રીતે જ તમારે ફિનિશિંગ લેવાનું ચોરસમાં. તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણું ગળું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો તમે આ રીતે તમને કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સમાં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.